હલો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આપણે વધારે વૃષ્ટિના કારણે આપણો કપાસ કોમોમાં આવી ગયો હતો. જોઈ શકો છો, આપણે કોમોમાંથી અત્યારે વગર દવાઈએ ઉગારી લીધો છે. તો જોઈ શકો છો કેટલો તંદુરસ્ત છે. હે કપાસ અમારો કોમોમાં ને ખેડૂત ભાઈ મુંજાય, પછી એને આકડે ને ધતુરે ધમાર્યો, પછી ગૌમૂતરે નવરાવ્યો, એને આ ભડસટમાંથી ઉગાર્યો. કપાસ મારો કેવો મોજ મારે આવ્યો. તો મિત્રો, ગૌમૂત્રમાં એવી તાકાત છે, ધતુરામાં એવી તાકાત છે, આકડામાં ભરપૂર પોટાશ છે. તમે એગ્રોમાં જાહો તો માની આંગળીએ એક દીકરો આ ગામ જાય ને એમ એક બે ડબલા તમને પકડાવી દે, તો આ મફતની વસ્તુ બને છે. તો તમને વાંધો શું છે? ખાલી ટ્રાય તો કરો, સારું લાગે તો છાંટજો, નકર અમારે ક્યાં તમારી પાસેથી ભાઈ ઇનામ તો નથી લેવું. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું ખેડૂતનો દીકરો છું એટલે હું તમને એટલી ભલામણ કરું છું. બાકી એગ્રોવાળા તમને કોઈ દી ભલામણ નહીં કરે. જોતા રહેજો મિત્રો, હસતા રહો અને ખીલતા રહો. જુઓ આપણો કપાસ ખીલેલો કેમ.